નમસ્કાર ખેડૂત મિત્રો, હું શ્રીજી સેલ્સ કોર્પોરેશનમાંથી રણજીત દરજિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ આપણે એક જીરાના ફિલ્ડ ઉપર આજે વિઝિટ કરવા માટે આવ્યા છીએ, જે આ ફાર્મર મિત્રએ આપણું મેજિક પાવર, આ તમે જીરું જોઈ રહ્યા છો, એની અંદર આપણું મેજિક પાવર પાંચ લીટરનું કેન પાયું હતું. તો પહેલાં આપણે ફાર્મરનો પરિચય લઈએ અને પછી એમના મુખેથી સાંભળીએ કે મેજિક પાવરનું એમને રિઝલ્ટ કેવું દેખાણું એમ. તો નમસ્કાર, તમારું નામ?
નયનભાઈ.
આખું નામ બોલો.
નયનભાઈ ભાનુભાઈ મિયાત્રા.
ગામ?
મોટા દહીસરા.
તાલુકો?
માળિયા.
જિલ્લો?
મોરબી.
સરસ. હવે એક તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
ત્રાણું બે એંસી ત્રીસ બે ચોત્રીસ.
તમે આ તમારા જીરાની અંદર અમારું શ્રીજી સેલ્સ કોર્પોરેશનનું મેજિક પાવર પાંચ લીટરનું કેન પાયું હતું અને એની અંદર તમે ચાર ક્યારા બાકી રાખ્યા હતા, તો એમાં અને જેમ નથી પાયું એમાં અને જેમાં પાયું છે એમાં તમને શું ફેર દેખાય છે?
હા. હા. હમ. જેમાં નથી પાયું એમાં પીળાશ દેખાય છે અને જેમાં પાયું એમાં ગ્રીનરી સારી દેખાય છે, લીલું છમ દેખાય છે.
પીળાશ દેખાય છે, એમાં ગ્રીન લીલુંછમ દેખાય છે.
હા.
સરસ. તો તમે અમારા બીજા ફાર્મર મિત્રોને કહી શકો કે આ પ્રોડક્ટ વાપર્યા જેવી છે, યુઝ કર્યા જેવી છે, તમને રિઝલ્ટથી તમે સો એ સો ટકા સંતુષ્ટ?
પ્રોડક્ટ વપરાય. રિઝલ્ટ રિઝલ્ટ હોય સો ટકા.
સરસ.